ભાજપના ધારાસભ્ય arjunmodhwadiaએ congress નેતા rahulgandhi પર કટાક્ષ કરતા જણાવ્યું કે rahulgandhi વિદેશ જાય ત્યારે દેશનું અપમાન કરે છે અને gujarat આવે ત્યારે પોતાની જ કોંગ્રેસી નેતાઓનું અપમાન કરે છે. arjunmodhwadiaએ જણાવ્યું કે gujarat કોંગ્રેસમાં બે પ્રકારના ઘોડાની વાત કરે છે rahulgandhi, એક રેસના અને એક વરઘોડાના ઘોડા. પણ અસલમાં આટલા વર્ષો પછી પણ રાહુલ ગાંધીને ઘોડા અને અસવારનો તફાવત સમજાયો નથી. આ સાથે તેમણે જણાવ્યું હતું કે gujaratના મેજર અને નોન મેજર બંદરોમાં આવકમાં વધારો નોંધાયો છે, તો રાજ્યના તમામ પોર્ટનું કાર્ગો પરિવહન દેશમાં સાડત્રીસ ટકા જેટલું છે, જે અન્ય રાજ્યો કરતાં અનેક ગણું વધુ છે.
rahulgandhi જ્યારે વિદેશ જાય છે ત્યારે દેશનું અપમાન કરતા હોય છે અને gujaratમાં આવે ત્યારે ગુજરાતીઓનું, ખાસ કરીને gujarat કોંગ્રેસના આગેવાનોનું અપમાન કરતા હોય છે. rahulgandhi પાસે હું છેલ્લા બાર વર્ષથી સાંભળતો આવ્યો છું કે જ્યારે પણ કોંગ્રેસની મિટિંગમાં આવે ત્યારે તેઓ એવી વાત કરતા હોય છે કે gujarat કોંગ્રેસમાં બે પ્રકારના ઘોડાઓ છે, એક રેસનો ઘોડો અને બીજા વરઘોડાના ઘોડા. હવે વરઘોડાના ઘોડા અને રેસના ઘોડા કોણ છે એને અલગ અલગ કરવા જોઈએ, પરંતુ બાર વર્ષ થયા છતાં rahulgandhi હજી gujarat કોંગ્રેસમાં રેસના ઘોડા છે એની ખબર એમને ન પડતી હોય તો એનો મતલબ એ છે કે ઘોડા તો બરોબર કદાચ હશે, પરંતુ ઘોડા ઉપરનો જે અસવાર છે એને ખબર પડતી નથી કે રેસના ઘોડા કોણ છે અને વરઘોડાના ઘોડા કોણ છે. એ ઉપરાંત એણે એવું કહ્યું કે gujarat કોંગ્રેસમાંથી ચાલીસથી પચાસ આગેવાનો ગદ્દારો છે એને કાઢી મૂકવા જોઈએ. આ વાત પણ તમે લગભગ બારેક વર્ષથી હું એમની પાસેથી સાંભળું છું, હજી સુધી આઈડેન્ટિફાઈ કરી શક્યા નથી. પરંતુ મૂળ વાત એ છે કે એણે gujaratની રાજનીતિને અને gujaratના લોકોની સમજ નથી, એટલે વારંવાર gujaratમાં આવી અને આ પ્રકારના નિવેદન કરે છે. આજે બંદરો ઉપરની માગણી ઉપરની ચર્ચા હતી અને એમાં gujarat સરકારે gujarat મેરીટાઈમ બોર્ડની મદદથી gujaratના અડતાલીસ જેટલા મધ્યમ અને નાના જે નોન મેજર પોર્ટ છે એનો એવી રીતે વિકાસ કરેલો છે કે એને કારણે આખા દેશના જે નોન મેજર પોર્ટ છે એનો જે ટ્રાફિક છે એના સડસઠ ટકા જેટલો ટ્રાફિક માત્ર gujaratના બંદરો હેન્ડલ કરે છે અને એને કારણે gujaratના જે નાના નાના બંદરો છે એની અર્થવ્યવસ્થા ધમધમતી રહે છે. એ ઉપરાંત gujaratના તમામ પોર્ટ છે એનો જે કાર્ગો પરિવહન છે એ દેશના લગભગ સાડત્રીસ ટકા કરતાં વધારે કાર્ગો પરિવહન માત્ર gujaratના બંદરો પરથી થાય છે. એટલે gujaratના બંદરોનું પ્રદાન દેશના જે કાર્ગો પરિવહનના અંદર જે એમનો હિસ્સો છે એ તમામ રાજ્યો કરતાં ખૂબ મોટો છે.